હેલો મિત્રો, કેમ છે? ફરી નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે ભાઈ જો આવી ગયા છીએ રૂખડા મામાના મંદિર આવી ગયા છીએ. તો જરાક તમને એનો નજારો દેખાડું કેવું ઝાડ છે. જુઓ તમે, જો ભાઈ આ છે ને બહુ વિશાળ મોટું જબરું ઝાડ છે. થડિયું ખાલી તમે આગેથી જોઈ શકતા હશો. જો અહીંયા પક્ષી છે ને પોપટ તો આમ હદબારા છે ભાઈ. પોપટ આની માથે તમે જોઈએ ને બહુ જૂનું ઝાડું છે. જો અહીંયા છે ને ભાઈ ઘુવડ બેઠું છે, જો બતાવું, જો આ ઘુવડ છે. અને ભાઈ પોપટ તો છે ને જ્યાં વાન્યા છે. જો જો કદાચ આમાં જોઈ શકાતું હોય તો કદાચ જો કેવા સરસ મજાના પોપટ બેઠા છે. અને ભાઈનું થડિયું છે ને એક નંબર મોટું છે, જાડું. જો તો હાલો પહેલાં આપણે ભાઈ રૂખડા મામા તમને દર્શન કરાવું ને અમે પણ દર્શન કરી લઈએ. આપણે અહીંયા આવેલા છે દર્શન કરવા માટે, તો બને રહીજો. ભાઈ ગાંઠિયા ઝારોનું મેન મિનિંગ એ કે ભાઈ શું કે ઉધરસ થઈ ગઈ હોય ને તો અહીંયા ગાંઠિયા ઝારો ને એટલે ભાઈ ઉધરસ તમને છે ને મટી જાય. એટલે આપણે છે ને ગાંઠિયા ઝારો માટે આવ્યા હતા. ને આ રૂખડા મામાનું મંદિર છે, બહુ વિશાળ ઝાડ છે. તો જો તમને જરાક બતાવું ઝાડ ને એવું. તો હવે દર્શન કરી લીધા છે એની. અને આ રીતના આખું મોટું જબરું ઝાડ છે અને આ રીતના આખું મેં મંદિર અહીંયા બનાવેલું છે. તો આ વિશાળ એનું ખાલી થડિયું તમે જો, થડિયું છે ને ભાઈ, થડિયું થડિયું ભાઈ કોવડું મોટું છે ખબર હે, બહુ મોટું છે, ગજબનું છે ભાઈ. જો ભાઈ વિશાળ ઝાડ છે, થડિયું એટલે ભાઈ થડિયું. તો ભાઈ આ રીતના હતું. એટલે જો ભાઈ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તો આપણે પરસાદી અહીંયા છે ને ખાસ ભાઈ ગાંઠિયાની પરસાદી હોય ને, પણ એમાં એવું છે કે ભાઈ ગાંઠિયા છે ને જેટલા આપણે ચારવાનું હોય ને જેટલા લાવ્યા ને એ પાછા ન લઈ જવાની, અહીંનાથી આપણે પરસાદી ખાઈને જવાની હોય એ રીતના હોય છે એમ. તો આપણે બધા છોકરા જો અહીંયા બધા બેઠી ગયા છે પરસાદી ખાવા માટે. જો તો હવે ગાંઠિયા મૂકી દીધા છે અને આ બધા છોકરાને આપણે લેતા આવ્યા હતા કે ભાઈ તમે આવો, આપણે ત્યાં પરસાદી ખાવાની છે. એટલે ભાઈ અમે આમ ફરીને ગાડી લઈને આવ્યા હતા ને છોકરાને આપણે શોર્ટકટ મૂકી લીધા. આપણે ઘરથી નજીક જ છે, થોડુંક આઘું થાય છે. તો ભાઈ જો પાછળ તમે જોઈ શકતા છો ભાઈ કઈ રીતના આખું ઝાડનું આખું બ્રેકડાઉન આવે છે. જો તો આ વાડી છે આખી, અને જે સામે હજી દેખાય ને જો થાંભલા, ત્યાંથી બાજુમાં દરિયાવાળો રોડ આપણે લાગુ પડી જાય, એટલે આપણે આમ ફરીને આવ્યા છીએ. અને આ આખી વાડી છે, ઝાર વાવેલી છે ને ઝારનું ભાઈ વાઢવાનું કામકાજ શરૂ છે. અડધામાં વઢાઈ ગઈ છે ને અડધામાં વાઢવાની છે. જો તો આવો આખો વૃક્ષ દેખાય છે, મસ્ત મજાનું ઝાડ છે, આવો વ્યૂ આવે છે ભાઈ. પોપટની તો હું વાત કરું ભાઈ, કેટલા પોપટ છે આની માથે, ગજબના એમ. તો હાલો આપણે પરિસ્થિતિ લઈ લઈએ હવે, બરોબર. તો આ બધા જો પરિસ્થિતિ મીના ખાવા, આપણે ત્યાં હવે મળીએ ખાવા.
પરસેદી ખાઈ લે.
હાલો ભાઈ, જો
તીખી હશે હો ડુંગળી થોડી. રોપની હશે એવું લાગે છે આ. મારા બપ્પાની વેશી રોપની. એટલે હું તો બોલું હોય તારી. શરૂ છે, હું તો બોલા હગર નકરી.
રૂખડા મામાના દર્શન કરી લીધા છે, પ્રસાદી બરસાદી લઈ લીધું કમ્પ્લીટ. અને હવે આપણે ઘરે ભાગ્યા છીએ. પણ આપણે શું કહેવાય, પ્રસાદી ઝાલી લીધી કમ્પ્લીટ, ગાંઠિયા બાઠિયા ખાઈ લીધું. એક જો બીજા છે ને એ રીતના બીજા એક ઝારવા આવી ગયેલા હતા. તો હવે આપણે છે ને હળવું હળવું ભાગવાનું છે, તો આપણે ઠેઠ સુધી ભાગીશું ઘરે. તો આ મિશન શરૂ છે તો આ બાજુ. તો હવે આપણે હળવું હળવું વહી જઈએ. આ બાજુ છે ને સ્પેશિયલ બકાલું છે, જો કૂવામાંથી જો કેવી રીતના પાણી પડે છે. આને મશીન કહેવાય ભાઈ, પાણી કાઢવાનું કામકાજ શરૂ છે. નાળિયેરી બાળિયેરી ભાઈ ચકાચક છે જો ભાઈ બકાલું. તો આપણે ભાગીએ ભાઈ હળવું હળવું. અહીંયા એક બીજો કૂવો છે, તો ભાઈ ટમેટી છે વાવેલી, ટમેટી છે, રીંગણી છે, ફુલાવર દેખાય છે, એવું બધું દેખાય છે. જ્યાં છોકરા છે ને બધા પાછા ભાગ્યા છે, તો એ દર્શન કરે અહીંયાથી. હવે જમી લીધું છે અને ભાગ્યા છે, કારણ કે એમ ભાગતા હતા ને એટલે છોકરાને જો આપણા બીજા અહીંયા છે ને બીજા ગાંઠિયા ઝારવા આવ્યા હતા, એમ ભાગ્યા એટલે તો એ છોકરાને પાછો હાથ પાડ્યો કે ભાઈ તમે ગાંઠિયા પરસેથી લાવેલા છે એ ખાતા જાઓ, કારણ કે અહીંથી છે ને પાછા ગાંઠિયા પાછા ઘરે ન લઈ જવાના ભાઈ, એ રીતના હોય. એટલે છોકરાને પાછા હાથ પાડ્યા, હવે છોકરા બધા ઘરે ભાગ્યા છે, શોર્ટકટ જાય છે અને ફરીને જવાનું છે. હા ભાઈ કૂવો છે, કૂવો છે ને આખો ભરેલો છે.
તો ઘરે જઈ પછી હવે ખ્યાલ આવે કેમ છે, શું છે, શું કરવું, દુકાને જવું કે ઘરે ઘરે રહેવું, કારણ કે આજ છે રવિવાર. તો આપણું બૈરું છે ને સામે છે એટલે હજી એને વાટે રહેવું પડશે, કારણ કે આપણે ગાડીએ પડી છે આ બાજુ. જે ભાઈ આ રીતના આખો વ્યૂ છે ને રૂખડા મામાના મંદિરના ઝાડનો આવે છે. તો ભાઈ ઓડું લગભગ બહુ જૂનું ઝાડ છે ભાઈ, અને ગજબનું છે. પાંદડા કોકો જ રહ્યા. હવે મારા અંદાજે છે ને ઝાડ ગઢું થઈ ગયું હોય ને એવું એ રીતના લાગે આખો. જો પક્ષી એટલે ભાઈ એની માથે પોપટ તો લોટમ પોપટ છે એમ. તો આખો આ વાડીનો નજારો છે. તો ભાઈ તમારે કોઈ બાળકને, નાના બાળકને કોઈ ઉધરસ બુધરસ થઈ ગયું ને કોઈને મટતી ન હોય ને, તો ભાઈ રૂખડા મામાની માનતા તમે કરશો ને એટલે તમને ફેર પડી જાય એમ. ફેર પડી જાય ને એટલે ભાઈ તમારે ગાંઠિયા ઝારવા આવવાના. તો ભાઈ આ નિષ્કલંક રોડે જ તમે આવી શકો, દરિયાવાળા રોડેથી, બરોબર. અને આ રીતના આખું મંદિર છે. જો ભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે છે ને આપણે થોડુંક અમથું હજી કામ છે તો એ આપણે નિપટાવી દઈએ, બરોબર. તો છે ને કામમાં તો એવું છે, આ સ્ટેપલર છે આપણી પાસે સીટ કવરનું, એ છે ને આપણે આ શેટી અમુક અમુક જગ્યાએ છે ને ભાઈ એને ઓલું ખુલ્લી ગયેલું છે, પટ્ટી જે આવે ને સનમાઇકોને એ પટ્ટી ખુલ્લી ગઈ એટલે છે ને આપણે અહીંયા આ રીતના પીનું મારવાની છે. તો હમણાં આપણે પૂછીને ફટાફટ પીનું મારી દઈએ કે ક્યાં ખુલ્લી ગયેલું છે. અને બીજું કે આપણે છે ને રસોડાનું કામ થોડુંક બાકી છે, એટલે રસોડાનું કામ આપણે કરી નાખીએ ને. તો જરાક આપણને કહેજો કે ભાઈ આ વિડીયો કેવોક લાગ્યો, બરોબર. આમ તો શું કે થોડાક જણાને શેર કરી દેજો, જેથી કરીને આવો એને કોઈ પ્રશ્ન હોય ને તો પ્રશ્નનો સવાલ થાય. તો આજનો વિડીયો અહીંયા જ ત્યાં આપણે એન્ડ કરીશું, બરોબર. હવે મળીશું થોડાક દી રહીને પછી એક નવા વિડીયોમાં.